જીવનમાં કિંમતીમાં કિંમતી વસ્તુ ત્રણ છે: શરીર, સમય અને સર્જનહાર. શરીરનું મૃત્યુ થાય તે પહેલાં સત્ય જીવન જીવતા શીખી લેવું. સમયનો સદુપયોગ પરોપકારમાં જ કર્મોમાં કરી લેવો શીખી લેવો અને આત્મા વડે પરમાત્માનું શરણ સ્વીકારી લો. શરીરમાં અસત્ય ખાવું, પીવું, જોવું વગેરે છોડી સત્ય ખાવું, પીવું, જોવું વગેરેથી જીવતા જ મોક્ષ મળે છે. સમયને પોતાની ફરજ મુજબના કર્મનું ફળને પ્રભુને આપી દેવાથી તરત જ મોક્ષની શાંતિ મળે છે અને આત્મા જ્ઞાન વડે પ્રભુ પ્રચારથી અનેક જન્મ સુધરી જાય છે. તો શરીરમાં ભગવાને અનેક સૂચો આપ્યા છે, તેના વડે જ્ઞાન, શરીરની તંદુરસ્તી વગેરે જાણી લો. પિતાએ પુત્રને બંગલો આપ્યો છે, પણ સ્વિચોને જાણે નહીં તો એ બંગલાના જ્ઞાનનો આનંદ માણી શકતો નથી. તો ગીતા અધ્યાય 13 શ્લોક 7માં જે સુખ દુઃખના વિકારો છે તે છોડી દો, તેથી પાપી બને છે. તો મનુષ્ય આજનો ધન પાછળ પોતાની ફરજ ભૂલ્યો છે. ધન બધાને ગમે છે, પણ ચોરી કપટથી આવેલું ધન વડે ઘરના લોકો વ્યસનમાં ખાવું પીવું સ્વાદવાળું અને કામ, ક્રોધ, લોભ વગેરેમાં નાખીને જે ફેશનથી નાચવું, ગાવું, વગાડવામાં મર્યાદા મૂકીને ઘરને નરક બનાવી દીધું છે. આત્મા વડે બીજાના આત્મા વડે વિશ્વાસઘાત કરે છે તેને તો અધિકાર છે. જે ખોટા વ્યવહાર અને ખોટું બોલનારને કોઈના પૈસા વગેરે વસ્તુ ઠગી લીધા કે ભલે નથી ઠગ્યા પણ બોલીને ફરી જવું, તેવો વિશ્વાસઘાતને પણ ઠગી લેવો તે મોટું પાપ છે. છતાં તેવા પાપને હાલમાં કોઈ સમજતું નથી. ભાઈ, ઈમાનદારીનો માર્ગ અપનાવો. જેવું પહેલાં બોલ્યા તેવું છેલ્લે પાળો. રાતોરાત ધનવાન બનવા માટે બેમાની છોડીને ગરીબાઈથી પ્રમાણિક રહેવાનું શીખી લો. જન્મ દિવસ ઉજવવો તે માટે દરેકને પોતાનો કેટલો સમય સમજદારીથી વિતાવ્યો છે તે આત્મચિંતન કરવાથી પાપ છૂટે છે. ત્યાં હાલમાં પાખંડ વિદેશીના વડે સંસ્કાર ઘરમાંથી જાય છે. જન્મદિવસનો લાભ ત્યારે જ મળે છે. આત્મજ્ઞાન જીવનમાં ઉતારવાથી મળે છે. લગ્નમાં વિદેશીઓની નકલ છોડી દો. ભારતના સંસ્કારને ફરી જીવતા કરીએ. તે ચેતન પ્રભુને જાણો. ચેતનાથી જ જન્મવું મરવું પડે છે. આ ગીતા અધ્યાય 13 શ્લોક 8થી 12.